જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો મિત્રો, આજે વ્લોગની શરૂઆત સાંજે કરી છે અને આજે ઘરે પ્રોગ્રામ કંઈક અલગ છે સાંજે જમવા માટેનો. તો શું પ્રોગ્રામ છે એ તમને બતાવું, પરંતુ તે પહેલાં જીયાન શું કરે છે તે બતાવું. જીયાન, શું કરો બેટા? ટીવી જોવો? અને તમારે શું થયું? કુકુ થયું? હે, દવા પીવાની? ચમ? તો મિત્રો, ઘરે શું પ્રોગ્રામ છે તમને બતાવું. જો, તો મિત્રો, આજે ઘરે ભજીયાનો પ્રોગ્રામ છે. જો, પાલકના ભજીયા બનાવવાના છે, સાથે સાથે બટાકાના ભજીયા પણ કરવાના છે. મિત્રો, આજે પ્રોગ્રામ આજ ઈચ્છા થઈ ગઈ હતી કે ચલો ભજીયા બનાવીએ, તો ભજીયા બનાવવાની કામગીરી ચાલુ છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, ઠંડીની શરૂઆત થઈ ગઈ છે અને જીયાનભાઈએ જો સ્વેટર પણ પહેરી લીધું છે. જીયાન, સ્વેટર પહેર્યું છે? મોજા પહેરવાના છે? ટોપી ટોપી પહેરવી પડે. ચમ, બીજું કરું?
A few moments later.
તો મિત્રો જુઓ, તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થઈ જાય એના પછી આપણે ભજીયા બનાવવાની શરૂઆત કરી દઈશું. જો, સામગ્રી બધી તૈયાર થઈ ગઈ છે. થોડી જ વારમાં તેલ ગરમ થઈ જાય એટલે આપણે ભજીયા બનાવવાના ચાલુ કરી દઈએ, બરોબર? તો મિત્રો જુઓ, એ ભજીયા બનાવવાની શરૂઆત થઈ ગઈ છે. હા બેટા, હા હા બને એટલે આપો બેટા. ખાવું? શું લેવું? હા, કરી આલો. તો જો મિત્રો, ભજીયા. તો મિત્રો જો, આ છે બટાકાના ભજીયા.
જીયાન, ગરમ બેટા લઈ ગયો બંકો કરે. જીવ, હું લઈ ગયો તું? મમ લઈ ગયો.
ગરમ હશે, મોઢામાં ના ઘાલતો, બળે બેટા.
તો મિત્રો જો, ભજીયા તૈયાર થઈ ગયા છે અને હવે અમે જમવા બેસશું. તો તો મિત્રો જુઓ, ભજીયા તૈયાર થઈ ગયા છે.